આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લાના રાજુલા શહેરના કન્યા શાળા નંબર 3 નજીક ભૂગર્ભ ગટરના પાણી રોડ પર ઉભરાતા શાળાના બાળકો અને સ્થાનિકો પરેશાન બન્યા છે. ગટરના દૂષિત પાણીના કારણે શાળાએ જતા બાળકો માટે ચાલવું મુશ્કેલ બની ગયું છે અને સ્થાનિક રહીશોને અનેક તકલીફો ભોગવવી પડી રહી છે. સ્થાનિકોએ આ સમસ્યા અંગે નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. પાણીના બોરમાં પણ ગટરના પાણી ભળી જવાને કારણે પરિસ્થિતિ વધુ બગડી છે. નગરપાલિકા દ્વારા સમયસર કાર્યવાહી ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સ્થાનિકો નગરપાલિકા પર દબાણ મૂકીને માંગ કરી રહ્યા છે કે આ સમસ્યાનો વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે અને બાળકો અને રહીશો પર પડતી મુશ્કેલીઓ દૂર થાય.
પાલિકામાં રજૂઆત કરવા છતાં એમ કે છે જેટી મશીન અમારું જાફરાબાદ ગયું છે, આવશે ત્યારે તમારો પ્રશ્ન સોલ્વ થશે. અમારે દારમાં ગટરનું પાણી ભળી ગયું છે, અમારે આમાં દાર જ છે, પાણીની લાઈન નથી, છતાં કોઈ આનો નિકાલ થતો નથી. અમારે ગામમાં રહેવાનું કે શું કરવાનું? પાલિકામાં રજૂઆત કરવા છતાં એમ કે છે જેટી મશીન અમારું જાફરાબાદ ગયું છે, આવશે ત્યારે તમારો પ્રશ્ન સોલ્વ થશે. અમારે દારમાં ગટરનું પાણી ભળી ગયું છે, અમારે આમાં દાર જ છે, પાણીની લાઈન નથી, છતાં કોઈ આનો નિકાલ થતો નથી. અમારે ગામમાં રહેવાનું કે શું કરવા? પાલિકામાં રજૂઆત કરવા છતાં એમ કે છે જેટી મશીન અમારું જાફરાબાદ ગયું છે, આવશે ત્યારે.